નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત દ્વારા દિવ્યાંગ વિદ્યાર્થીઓને સાધન વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો. ફતેગંજ વિસ્તારમાં આવેલી મહારાણા પ્રાથમિક શાળા યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત દ્વારા દિવ્યાંગ બાળકોને સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. જેમાં ખાસ ઉપસ્થિતિમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ તથા ઉપપ્રમુખ અંજનાબેન ઠક્કર તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સભ્ય આદિત્યભાઈ પટેલ તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સાધન સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિવ્યાંગ બાળકોને 24 પ્રકારના સાધનો જેની કિંમત 18 લાખના સાધનો વિતરણ કરવામાં આવ્યા, જેમાં કાન મશીન તથા ટીએલ કીટ તથા વ્હીલચેર તથા સીપી ચેર તથા રોલટર તથા ક્રચીસ, જેમાં અન્ય સાધન સહાય વિતરણ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં દિવ્યાંગ બાળકોએ હાજરી આપી હતી.
નમસ્તે. આજે માનનીય પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ modi સાહેબ દ્વારા દિવ્યાંગ બાળકોને વર્ષોથી જે કંઈક ને કંઈક રીતે મદદરૂપ થવાય છે, એ રીતે આજે દેશની સરકાર આપણી જે છે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને narendramodi મોદીની સરકાર છે. આ સરકાર હંમેશા ચિંતિત રહે છે આપણે કોઈ પણ જાતના સમાજના કોઈ પણ વર્ગ માટે. આજે આપણે આ દિવ્યાંગ બાળકો માટે જે ચિંતા કરીએ છીએ એ ચિંતાના ભાગરૂપે આજે સરસ મજાનું આ બાળકો માટે સાધન સહાય કેમ્પનું આયોજન અહીં આગળ મહારાણા પ્રતાપ શાળામાં રાખવામાં આવ્યું હતું. આ મહારાણા પ્રતાપ શાળાની અંદર અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોને માટે જે આપણે ભેટ રૂપે આજે બાળકોને જે મળ્યું છે એ બાળકો માટે જીવન એમના આગળના નિર્વાહ માટે ખૂબ અગત્યનું, ખૂબ મહત્વનું છે. આ બાળકો ખૂબ આગળ વધે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાળાના બાળકો અને છેવાડાના માનવી તરીકે આપણે જે કહીએ છીએ એ કોઈ પણ બાળકને ક્યારેય પોતાની જાતને છેવાડાનું ન લાગે અને એના માટેની ચિંતા કરવા માટે એ આપણે બધા જ બાળકો જોડે કદમથી કદમ મિલાવે. દિવ્યાંગતા એ એમની સાથે એમને જે દિવ્યાંગતા દૂર કરવા માટે, એમને આગળ વધવા માટે, જીવનમાં ક્યાંક ને ક્યાંક મદદરૂપ થવા માટે આપણે જ્યારે આપણા પ્રધાનમંત્રી આટલા ચિંતિત છે ત્યારે અમે આ માધ્યમ બન્યા છે અને આ માધ્યમથી અમે બાળકો અને એમના પરિવારને કંઈક ને કંઈક આજે આપવા માટે અહીં ભેગા થયા છે. ત્યારે સૌને આજે બાળકોને ખૂબ પ્રોત્સાહન મળી રહ્યું છે, બાળકો ખૂબ ખુશ છે, એમના પરિવારના લોકો ખુશ છે અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ માધ્યમ બનવા માટે અમારી આખી સમગ્ર ટીમ બી આજે ખુશ છે કે આજે કંઈક સારું અમે સમાજને આપી રહ્યા છે. આભાર, અસ્તુ.
કેટલા બાળકોને કેટલી કીટો આપવામાં આવી છે, કઈ કઈ આપવામાં આવશે?
209 બાળકો છે અને ટોટલ 18 લાખ રૂપિયાની આ કીટો છે. ટોટલ 18 લાખથી વધારાની સહાય છે અને 209 જેટલા બાળકોને આ સહાય આજના દિવસે મળી રહી છે. આ 23-24ની અંદર મૂલ્યાંકન કરવામાં આવે છે. ડૉક્ટરની એક પેનલ હોય છે, પેનલ દ્વારા મૂલ્યાંકન કરીને આજે અમારે ત્યાં અહીં આગળથી વિતરણ થઈ રહ્યું છે.
કયા સાધનો આપવામાં આવે?
અલગ અલગ છે, તમે જોઈ રહ્યા છો, વ્હીલચેર્સ છે, વ્હીલચેર્સની જોડે મોબાઈલ્સ બી છે, આધુનિક મોબાઈલ જે રીતના બ્રેલ લિપિ વાંચી શકે એવા મોબાઈલ છે, એ કાનના હિયરિંગ મશીન છે. જે બાળકને જે વસ્તુની પ્રાથમિક જરૂરિયાતો છે ને, એ બધી જ જરૂરિયાતો પૂર્ણ કરશે એ રીતના અલગ અલગ પ્રકારના સાધનો છે.